બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા એક બ્લોગની અંદર મિત્રો. તો ફરી એકવાર મેલડી માને સિરીઝ શરૂ જ છે. તો આજે ફરી એકવાર આપણે મેલડી માના દર્શન કરવા જઈ રહ્યા છીએ. હવે આજે જ્યાં જાવી છીએ લોકેશન મેં જોયું નથી, પણ આની પહેલાંનો જે ઘોઘાવાળો વીડિયો હતો તેની અંદર એક ભાઈની કોમેન્ટ હતી કે તમે સુમેળાવાળા મેલડીમાંનો વીડિયો બનાવવા માટે આવો, તો અત્યારે આપણે નીકળી ગયા છીએ. હવે જોયું નથી, ત્યાં આપણા મિત્રો છે એને ફોન કર્યો છે અને ત્યાંથી સાથે આવવાના છે. તો બ્લોગની અંદર બન્યા રહેજો સીમાડાવાળા મેલડી માના દર્શન કરવા માટે. જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો મિત્રો અહીંયા અમે પહોંચ્યા છીએ. હવે રસ્તામાં આપણે પ્રકાશભાઈ કરીને છે, એમને ફોન કર્યો છે, આવે છે. અહીંથી આપણે જોયું નથી, આવે એટલે આપણે ત્યારે જ આવી ગયા. બોર્ડે તો અમને ઊભું રહેવાનું કીધું હતું પેટ્રોલ પંપ પાસે, અહીંયા બોર્ડ છે તો અહીંયા અમે ઊભા છીએ અને આવે છે. તો અમને પ્રકાશભાઈ આવો.
કેમ છે સુનિલભાઈ?
બસ શાંતિ છે. જો ભાઈ, તમે આ પેટ્રોલ પંપ કીધું, મેં કીધું ઘાંઘળી પછી ક્યાં હોય કોને ખબર, તો પહેલો જ આવ્યો.
સીતારામ. આમથી સમાડી, મારું ગામ સમાડી છે.
હા, એ તો ડુંગરાનું રાઘવ પેટ્રોલ પંપ.
આ રાઘવ પેટ્રોલ પંપ કહેવાય.
અહીંથી જ અંદર જવાનું, આ રસ્તે જવાનું છે ને.
આપણે જવાનું છે આ રસ્તે.
તો મિત્રો આજે પ્રકાશભાઈ હારે લઈ જાય છે આપણે, કારણ કે જોયું નથી અને અમારે એક શેળાના અમારા મોટી હસ્તી છે, આજ હારે આવ્યા છે કાંતિભાઈ મકવાણા. જો ભાઈ, હા, અમારે શેર માર્કેટમાં બહુ મોટું નામ છે અત્યારે, કે આપણે અહીંયા જવાનું છે એના ગામ વીડિયો બનાવવા માટે, તો એ આગળ તમને કહીશ. તો હવે આપણે જાવી છીએ સીમાડાવાળા મેલડીમાં, એ પ્રકાશભાઈ લઈ જાય છે.
હાલો.
તો મિત્રો આપણે આવી ગયા છીએ સીમાડાવાળા મેલડીમાં પાસે. તો અહીંયા સીમાડો કેમ કહેવાય છે અને બધું અહીંયા જે દાદા સેવા આપે છે એમની પાસેથી આપણે બેસીને જાણ્યું છે અને બહુ સારી એવી બહુ મોટી વાત કરી છે, કારણ કે એટલું બધું તો વિડીયોમાં તમને બતાવ્યું કે એમ સૌને, કારણ કે માતાજી કેટલા સમયથી છે, કેટલા, કારણ કે આ જે દાદા છે એમના પૂર્વજો વખતનું પહેલાંનું છે. તો બહુ સરસ મજાની જગ્યા છે, આપણે તો એ જ બતાવવાનું છે, કારણ કે એ તો બહુ લાંબો વીડિયો થઈ જાય એટલા માટે બનાવી નહીં શકું. પણ આ તમને કાકા, તમારું નામ શું?
મનુભાઈ બસુભાઈ બારીયા.
મનુભાઈ બચુભાઈ બારૈયા. તમે કાકા અહીંયા કેટલા સમયથી સેવા આપો છો?
હું અહીંયા 5 વર્ષ
5 વર્ષથી. તો કાકા અહીંયા દીવા અને આરતી ને બધું એ જ તે કરે છે અને કોઈનો તાવો આવે તો પણ કાકા જ તે કરે છે.
કરી નાખવાનું. હા,
તો ઘણી બધી અમને માહિતી આપી છે, પણ તમને હું વિડીયોમાં કહી તો નહીં શકું, થોડી ઘણી માહિતી હું આપીશ. તો કાકા બધાને જય મેલડીમાં કહી દો, કારણ કે બધાય જોશે હવે.
જય મેલડીમાં.
અને બધાને કહો સીમાડા એકવાર દર્શન
અમારા સીમાડાના જે સરકારી નામનું ઓલું આપેલું છે એ સીમાડાની સરકાર એવું નામ બહાર પાડેલું છે અમારે.
કરવા
અને અહીંયા અમારા 5 ગામનો સીમાડો છે.
5 ગામનો.
હા, 5 ગામના બધા માણસો આવે છે અને દર પૂનમ અમે ઉજવીએ છીએ. કોઈ પૂનમ આપે એને લખી નાખવી છે, જમણવાર કર્યું છે, સાંજે જમણવાર હોય અને દર પૂનમે અમે ઉજવીએ છીએ.
તો મિત્રો આ સીમાડાવાળા મેલડીમાંનો રસોડું તમને આખો બહુ મોટું છે, તમને બતાવું. અહીંયા પ્રકાશભાઈ, આ ક્યારે રવિવારે જમણવાર હોય છે
અહીંયા રવિવારે જમણવાર હોય છે આ જગ્યામાં બધી.
બધી
રવિવારે અને પૂનમમાં બહુ મોટું પબ્લિક હોય છે અહીંયા, બહુ જાજુ પબ્લિક હોય છે.
પૂનમના દિવસે? આ ઓલું આગળ બોર્ડ હતું અહીંયા પૂનમ જે કહેતા એનું નામ ને બધું લખતા છે ને, જેમનો જમણવાર.
હા, ત્યાં નામ બધાના લખાય, સેવામાં આવેલી વસ્તુ અને જે દાતાશ્રીઓ હોય ને પૂનમમાં એના
હમ હમ
ત્યાં ઓલું બોર્ડ છે ને એમાં લખાય જાય.
નામ ત્યાં લખાય.
ઓકે ઓકે. આખું રસોડું છે ને બહુ મોટા.
જો આ ચૂલા, આ ચૂલા છે ને ચાર છે.
આ બધું રસોડું.
તમારે ગમે એટલે મામા રહોડો હોય ને
હમ હમ આ ચાર મોટા મોટા ચૂલા. રવિવારે દાદા કેટલું પબ્લિક આવતું છે અહીંયા દર્શન કરવા માતાજીના?
બહુ હોય, ઘણા હોય, સારું હોય.
એમ
હું થાકી રહ્યો હાસુ માનશો.
હે?
હા હા, વાસણ બધા કોઈ વસ્તુ તમારે બાકી નહીં. જુઓ ઘંટી છે જ આપણે બધું મસાલા બસાલાનું કાપવાનું હોય છે.
હમ હમ બધું બહુ મોટા વાસણ.
જો મોટા તકેલા જુઓ,
હું બધું.
કેવડું મોટો તકેલો એટલા માણસ થઈ ગયો ને તો હવારનો આપણે કર્મચારી એમ કાલે જ હતા.
ઓકે.
અશોકભાઈના અમારો નંબર બધાના હોય જ છે, એટલે એ કહેતા કાલે જ આવ્યા.
ઓલા ભોગટી ઓલા મકવાણા જે મંડપ વાળાની તમારે
ચલો નહીં મારે. હા, રમેશ નહીં ને?
આપણે આનથી જ આવીને રાઘવ પેટ્રોલ પંપથી આગળ જ આવી એટલે સોગઠનો ઢાળ આવશે. સોગઠના ઢાળથી ખાલી 100 મીટર અંદર જવાનું છે, એટલે નવનાથના નાથ આવે ને એટલે ધૂંધળીનાથ દાદા, ધૂંધળીનાથ, ત્યાં આપણે જવાનું છે.
ઓકે ઓકે.
ત્યાં જઈને આપણે
તો મિત્રો પ્રકાશભાઈ અહીંયા આપને લઈ જાય છે, અહીંયા જાવી છીએ અને અહીંયા સીમાડાવાળા મેલડીમાંનો વિડીયો તો પૂરો કરવી છે અને એ આવશે, એ બીજા ભાગમાં આવશે. તો અહીંયા સીમાડાવાળા મેલડીમાં એટલે કહેવાય કે અહીંયા 5-7 ગામનો સીમાડો ભેગો થાય છે અને એકવાર દર્શન કરવા આવવા જેવું છે. તમે દર્શન વિડીયોમાં જોયું દઈશે, બહુ સારી એવી જગ્યા છે. અને એનું એડ્રેસ તમને કહી દઉં તો આવેલું છે આપણે ભાવનગર રોડેથી, એટલે કે વલભીપુર જવા માટે ભાવનગર ઘાંઘળી અને સમાડીની વચમાં રાઘવ પેટ્રોલ પંપ આવે છે, એની વચ્ચેથી એક રસ્તો નીકળ્યો છે, અહીંયા બોર્ડ જ આવેલું છે.
સમાજ.
તો અહીંયાથી આવવા માટેનો આ રસ્તો છે. તો બીજા વિડીયોમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ, જય મેલડીમાં.